જેઠાભાઈ ભરવાડના નામની ફેક ફેસબુક આઈડી બનાવી સોશિયલ મીડિયામાં ફેક આઈડીનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરનાર સામે ફરિયાદ નોંધાઈ છે. નાફેડના ચેરમેન અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ફેસબુકની ફેક આઈડી બનાવાઈ. જેઠાભાઈ ભરવાડના નામની ફેક ફેસબુક આઈડી બનાવી સોશિયલ મીડિયામાં ફેક આઈડીનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરનાર સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. શહેરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે જેઠાભાઈ ભરવાડનું ફેસબુકનું ફેક આઈડી બનાવનાર ઈસમને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સુધારા એક્ટ 2008ની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નાફેડના ચેરમેન અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ફેસબુકની ફેક આઈડી બનાવાઈ. જેઠાભાઈ ભરવાડના નામની ફેક ફેસબુક આઈડી બનાવી સોશિયલ મીડિયામાં ફેક આઈડીનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરનાર સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. શહેરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે જેઠાભાઈ ભરવાડનું ફેસબુકનું ફેક આઈડી બનાવનાર ઈસમને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સુધારા એક્ટ 2008ની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.